નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ બે ખેડૂત મિત્રો માટે કે જેમણે કપાસનું વાવેતર કરવાનું છે. તો આપ સૌ જાણો છો કે થોડાક વર્ષોમાં જે કપાસનું વાવેતર ઘટે છે એનું એક કારણ શું કે ભાઈ કપાસની અંદર જે ગુલાબી ઈયળ આવે છે એના કારણે કપાસના પાકને ઘણું નુકસાન થાય છે અને ગયા વર્ષે ઘણું ખરું વાવેતર કપાસનું આના કારણે ઘટ્યું પણ હતું. આ વર્ષે પણ થોડી અસર છે, પણ આટલું બધું ઘટાડો આ વર્ષે નથી. એટલે ખાસ કે ભાઈ જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરે છે તો ગુલાબી ઈયળના નિયંત્રણ માટે અથવા તો શરૂઆતની અંદર આપણે શું તકેદારી રાખવી જોઈએ અને પાછળથી જ્યારે એ સમય આવે છે કે જ્યારે ગુલાબી ઈયળના આવવાની સંભાવના હોય ત્યારે આપણે શું માવજત કરશું એ સમય જણાવશું. પણ હાલ શરૂઆતમાં વાવેતર અત્યારે કરતા હોઈએ તો ખાસ શું ધ્યાનમાં રાખીએ, કઈ વસ્તુ ધ્યાનમાં રાખીએ એના ઉપર ખાસ ચર્ચા કરીએ. એ પહેલાં જે પણ ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરે છે તો પાયાની અંદર કયું ખાતર આપવું જોઈએ એનો આની અગાઉ આપણે વિડીયો બનાવ્યો હતો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ખાસ જે ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરે છે તો પાયામાં કયું ખાતર આપવું એ એકવાર જરૂરથી જાણે. હવે વાત કરીએ કે ભાઈ ગુલાબી ઈયળ છે. આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ગુલાબી ઈયળના કારણે કપાસના પાકમાં દર વર્ષે ખાસું નુકસાન ઉઠાવવું પડતું હોય છે, એની પાછળ દવાનો ખર્ચ પણ વધી જાય છે. તો હાલ અત્યારમાં આપણે શરૂઆતની અવસ્થાએ આવા શું પગલાં લઈ લઈએ અથવા તો કઈ કઈ બાબતો છે જેને ધ્યાનમાં રાખીએ જેથી કરીને આપણને એટલું નુકસાન ના થાય. તો ખાસ તો ભાઈ જો અત્યારે વાવેતર કરતા હોઈએ તો ખાસ ભાઈ ખેતરને સાફ, શેઢા સાફ કરવા પ્રોપર, કે જ્યાં કચરો રહેલો અથવા તો જૂના કપાસ જેની પાસે રહેલો હોય ખાસ એ બાબતનું પણ ધ્યાન રાખે, કારણ કે એમાંથી પણ અત્યારે ગુલાબી ઈયળનો ઉત્પન્ન થવાની સંભાવના રહેતી હોય છે. એટલે જૂનો કપાસ હોય વહેલી તકે એને બહાર માર્કેટમાં કાઢી નાખવો. આ સિવાય ખાસ મુખ્ય બાબત તો ભાઈ ખેતરની અંદર કપાસના કોઈ પણ જૂના અવશેષો ના રહેવા જોઈએ. અને જે મુખ્ય બાબત છે એ છે કે જ્યારે પણ તમે કપાસનું વાવેતર કરો છો, ગુલાબી ઈયળના પ્રશ્નો રહેતા હોય તો વહેલી પાકતી જાતો જે છે એની પસંદગી આપણે કરવી જોઈએ. વહેલીથી મધ્યમ પાકતી જે જાતો છે, વહેલી પાકતી જાતો એની પસંદગી કરો તો સૌથી ઉત્તમ રહે છે. કપાસમાં ગુલાબી ઈયળનો જો લાંબી પાકતી જાતો વધારે પસંદ કરો તો પાછળથી સો ટકા ગુલાબી ઈયળના પ્રશ્નો રહે છે. એટલે આપણે વહેલી પાકતી જાતો છે એની ખાસ પસંદગી કરવી જોઈએ. બીજો મુદ્દો એ છે કે કપાસનું વાવેતર જે છે એ તમારે દસથી પંદર જૂનની વચ્ચેના સમયગાળા દરમિયાન જ કરવું જોઈએ.
બહુ વહેલું વાવેતર કરો છો, અત્યારે આપણે જોઈએ છે તાપમાન કેવું છે કે ભાઈ અચાનક માવઠાની અસર છે, વરસાદ છે, વધુ પડતું ઠંડક થાય છે, પાછું અચાનક જ ગરમ થઈ જાય છે તાપમાન, અને વહેલું વાવેતર કરો છો તો સો ટકા ગુલાબી ઈયળનો પ્રશ્ન તમારે આવવાની સંભાવના વધી જાય છે. એટલે યોગ્ય સમયે વાવેતર કરો. કપાસનું વાવેતર દસથી પંદર જૂનના સમયગાળાની દરમિયાન જ કરવાનો તમારે આગ્રહ રાખવો જોઈએ. ત્રીજો મુદ્દો એ છે કે જ્યારે પણ ફૂલ અવસ્થા આવે છે કપાસના પાકમાં, ફૂલ ખુલે છે પહેલાં ખાસ કે બધા ફૂલોનું નિરીક્ષણ કરવાનું રાખો. એની અંદર કોઈ પ્રશ્ન જણાય છે તો પછી આપણે કેમિકલ છે અથવા તો ઓર્ગેનિકલી જે એના નિયંત્રણ માટે પગલાં લેવા જોઈએ એની શરૂઆત એ સમયે કરી દેવી જોઈએ. અને ચોથો મુદ્દો એ છે કે જ્યારે કપાસનું વાવેતર કરો, ફૂલ અવસ્થા આવવાની શરૂઆત થાય છે, ખાસ ખેતરની અંદર ગુલાબી ઈયળ માટેના જે ફેરોમેન ટ્રેપ આવે છે માર્કેટની અંદર મળી રહેતા હોય છે, તો એ ફેરોમેન ટ્રેપ છે એની અંદર ગુલાબી ઈયળની લ્યુર મૂકી અને વીઘા દીઠ એકથી બે ફેરોમેન ટ્રેપ તમે ખેતરની અંદર કપાસમાં ફૂલ અવસ્થા આવવાની શરૂઆત થાય ત્યારે લગાડી દેવા, જેથી કરીને જ્યારે પણ ગુલાબી ઈયળનું ધીમે ધીમે સંક્રમણ વધતું દેખાય, ફેરોમેન ટ્રેપમાં આપણને ખ્યાલ પડે એટલે તરત જ આપણે એના ઉપર ઉપાય ચાલુ કરી શકીએ. હાલ શરૂઆતની અવસ્થા દરમિયાન દરેક ખેડૂત મિત્ર આ બાબતનું ધ્યાન રાખે, વહેલી પાકતી જાતો પસંદ કરો, દસથી પંદર જૂનની વચ્ચેના સમયગાળાની પસંદગી કરો વાવેતર માટે. આ સાથે જ ફૂલ અવસ્થાએ ખાસ અવલોકન કરો અને ફેરોમેન ટ્રેપનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખો. ખેતરની આજુબાજુનો વિસ્તાર ખાસ સાફ રાખો. ખાસ કરીને જૂનો જે કપાસ પડ્યો છે તો એનો યોગ્ય સમયે આપણે નિકાલ થઈ જાય એ રીતની પ્રયત્ન કરવા જોઈએ. અને ખાસ આ વખતે મોટાભાગના ખેડૂત મિત્રોએ વહેલી પાકતી જાતો જ પસંદ કરી છે, તો ખાસ ગુલાબી ઈયળનો જે પ્રશ્ન રહેતો એના ઉપર શરૂઆતની અવસ્થાએ તમે આ પગલાં લઈ શકો છો. આની પછી આપણે પ્રયત્ન કરીશું કે ભાઈ ફૂલ અવસ્થા આવે કપાસના પાકની અંદર એ પહેલાં કેમિકલી કઈ દવા તમે ઉપયોગ કરી શકો, ઓર્ગેનિકલી અથવા તો બાયોની અંદર એવી કઈ દવા છે કે જે તમે કપાસના પાકમાં ગુલાબી ઈયળ માટે ઉપયોગ કરી શકો છો, એની વિગતવાર ચર્ચા કરીશું. એટલે એ માટે ખાસ એગ્રીબોન્ડ સાથે જોડાયેલા રહેજો. આ સિવાય કોઈ પણ પ્રશ્ન રહેતો હોય તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. અને હજી પણ જે ખેડૂત મિત્રો પાયાની અંદર કયું ખાતર આપવાનું છે એ પ્રશ્ન હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, વિડીયો સંપૂર્ણ તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. ધન્યવાદ.